નમસ્કાર મિત્રો, Investing A to Zમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, વીતેલા સપ્તાહે શેર બજારમાં આપણને જેને કહેવાય નરમાઈ જોવા મળી. બુલિશ ઝોન જે ચાલી રહ્યો હતો સતત, આપણને જે ચૌદ દિવસ તેજી જોવા મળી, ત્યાર પછી જે next week આવ્યું એમાં આપણને સેલિંગ પ્રેશર જોવા મળ્યું અને શુક્રવારે તો બ્લેક ફ્રાઇડે સર્જાઈ ગયો. એની પાછળ અનેક કારણો હતા, એ કારણો પણ આપણે આજે ચર્ચા કરીશું અને જોઈશું. તેમજ આગામી સપ્તાહે પણ બજાર કેવું રહેશે તે અંગે પણ ચર્ચા કરીશું, કારણ કે બજાર જે રીતે બ્લેક ફ્રાઇડે થયો તો આપણને એવો પ્રશ્ન થાય કે શું મંદી વધુ ઘેરી બનશે? તો આ પ્રશ્નનો જવાબ પણ આપણે મેળવીશું. સૌપ્રથમ જોઈએ કે વીતેલા સપ્તાહે જે બજારનો ટ્રેન્ડ રહ્યો કે અને અનેક કારણો રહ્યા, તો એના ઉપર આપણે થોડીક નજર કરી લઈએ. તો મિત્રો, વીતેલા સપ્તાહે જે સેન્સેક્સ હતો એ બ્યાસી હજાર સાતસો ને પચીસની હાઈ બનાવી અને સપ્તાહ દરમિયાન એંસી હજાર નવસો એક્યાસીની લો બની અને સપ્તાહને અંતે એક્યાસી હજાર એકસો ને ત્યાસીનું ક્લોઝિંગ આવ્યું. એટલે વીક ટુ વીક જોઈએ તો સેન્સેક્સમાં અગિયારસો ને બ્યાસી પોઈન્ટનું ગાબડું પડ્યું. તેવી જ રીતે નિફ્ટીની વાત કરીએ તો સપ્તાહ દરમિયાન પચીસ હજાર ત્રણસો તેત્રીસનો હાઈ બન્યો અને ચોવીસ હજાર આઠસો એકનો લો બન્યો અને સપ્તાહને અંતે ચોવીસ હજાર આઠસો ને બાવનનું ક્લોઝિંગ આવ્યું, જે ત્રણસો ને ત્યાસી પોઈન્ટનો ગાબડું દર્શાવે છે વીક ટુ વીક જોઈએ તો. એટલે આ રીતે માર્કેટનો ટ્રેન્ડ સેન્સેક્સ અને નિફ્ટીમાં જોવા મળ્યો. મિત્રો, શનિવારે શુક્રવારે જ્યારે બજાર ચાલુ હતું અને ત્યારે બ્લેક ફ્રાઇડે સર્જાયો, તેની પાછળ અનેક કારણો છે. તો એમાં સૌપ્રથમ કારણ જોઈએ તો સેબીના ચેરમેન છે માધવી બુચ, એમના ઉપર નવા આક્ષેપો લાગ્યા છે. હિન્ડનબર્ગના જે રિપોર્ટ આવ્યા અને એના આક્ષેપો લાગ્યા ત્યાર પછી નવા આક્ષેપો થઈ રહ્યા છે અને એને કારણે સંસદીય કમિટી એમને એક નોટિસ બજાવશે એ એક સમાચાર પણ આવ્યો. બીજો સમાચાર એ આવ્યો કે રાજનાથ સિંહ જે છે સંરક્ષણ પ્રધાન, એમણે એમ કહ્યું કે ભારત એ શાંતિનું દૂત રહ્યું છે, પરંતુ વૈશ્વિક હાલતો એટલી ખરાબ છે કે નેગેટિવ છે કે મેં આર્મી કમાન્ડને એમ કહી દીધું કહ્યું છે કે આપણે હર હંમેશ યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ. તો આ જે નિવેદન આવ્યું એની પણ માર્કેટના નેગે અસર ઉપર નેગેટિવ પડી. ગ્લોબલ સંકેતો પણ નેગેટિવ હતા. અમેરિકા અને ચીનની મંદીના સમાચારો આવ્યા. અમેરિકામાં મોડી રાત્રે જોબ ડેટા પણ જાહેર થવાનો હતો, એટલે જેને કહેવાય ડાઉ જોન્સ ફ્યુચર્સ ને નેસ્ડેક ને બધા માઇનસમાં હતા. એશિયન stock market પણ માઇનસ હતા. ચીનનો શાંઘાઈ પણ નરમ હતો. એટલે ગ્લોબલ સંકેતો જેવા નેગેટિવ આવ્યા તેને કારણે પણ આપણને માર્કેટમાં મંદી જોવા મળી. એટલે આ જે મુખ્ય ત્રણ ચાર કારણો હતા અને જે મંદીના કારણો આવ્યા તેને કારણે આપણને ઉપરમાં સેલિંગ પ્રેશર જોવા મળ્યું. એફઆઈઆઈ પણ નેટ સેલ થઈ ગઈ છે છેલ્લા બે દિવસથી, એ પણ નોંધનીય બાબત અત્યારે જોઈ શકાય. મિત્રો, શુક્રવારે જ્યારે બ્લેક ફ્રાઇડે સર્જાયો અને એક હજાર પોઈન્ટથી વધુનું ગાબડું પડ્યું સેન્સેક્સમાં, એ દિવસે માર્કેટ કેપિટલાઇઝેશનમાં પાંચ લાખ કરોડનું ધોવાણ થયું છે. એટલે આ તો એક જેને કહેવાય કે માર્કેટમાં સેલિંગ પ્રેશર આવે ત્યારે માર્કેટ કેપિટલાઇઝેશનનું ધોવાણ થતું હોય છે. એવી જ રીતે બીજા મહત્વના સમાચાર આપું તો શુક્રવારે મોડી રાત્રે યુએસ જોબ ડેટા જે જાહેર થવાનો હતો એ પણ આવી ગયો છે. ચિંતા કરવાનું કોઈ કારણ નથી. નવી જે રોજગારીનું સર્જન થવું જોઈએ એમાં સુધારો થયો છે. એટલે જોબ ડેટા જે છે આવ્યો છે એમાં એક લાખ ને બેતાલીસ હજાર નવી રોજગારીનું સર્જન થયું છે. જુલાઈમાં એ એટી નાઇન થાઉઝન્ડ હતી, નેવ્યાસી હજાર હતી. એટલે કે બેરોજગારીનો દર જે છે એ ચાર પોઈન્ટ બે ટકા રહ્યો છે. એટલે ચિંતા કરવાનું કોઈ કારણ નથી. તેમ છતાં યુએસનો જે યુએસનો જે ડાઉજોન્સ ઇન્ડેક્સ છે એ માઇનસ જ રહ્યો છે અને ચારસોથી વધુ પોઈન્ટનું એમાં ગાબડું પણ પડ્યું છે. એટલે આગામી સપ્તાહે માર્કેટ નેગેટિવ ઝોનમાં તો ખુલશે જ. એશિયાઈ stock market પણ નેગેટિવ ઝોનમાં ખુલશે. તેવી જ રીતે ભારતીય શેર બજાર પણ આપણને નરમાઈ દર્શાવે છે એ વખતે. હવે આપણે એક નજર કરીએ કે ભાઈ આગામી સપ્તાહે બજારમાં મંદી વધુ ઘેરી બનશે, કારણ કે આ જે સપ્ટેમ્બર મહિનો શરૂ થયો ત્યારથી જ આપણને તેજીવાળાઓની વેચવાલી, મંદીવાળાઓએ નવી પોઝિશન બનાવી છે, મંદીના અનેક કારણો આવી ગયા છે. તેમ છતાં પણ આપણે જોઈએ કે આગામી સપ્તાહે શું મંદી ઘેરી ઘેરી બનશે. તો મિત્રો, મેં અગાઉના વિડીયોમાં કહ્યું હતું કે જે સોમવતી અમાસ આવી અને સોમવતી અમાસનો જે લો લેવલ હતું એ માર્કેટમાં તૂટ્યું અને બેસતો મહિનો ભાદરવો મહિનો, ગુજરાતી ભાદરવો મહિનો એ બુધવારથી શરૂ થાય છે, એટલે એ મહિનામાં બુધવાર છે. જૂના જમાનામાં એમ કહેવાતું હતું કે ભાઈ પાંચ બુધવારનો મહિનો હોય તો એમાં સામાન્ય રીતે મંદી થતી હોય છે, તેવું જ આ વખતે બન્યું છે. એટલે ભાદરવા મહિનાની શરૂઆતથી એના જે સોમવતી અમાસના અમાસના જે લો લેવલ છે એ તૂટ્યા છે, માર્કેટમાં મંદી વધુ ઘેરી બની છે. આપે જોયું કે નેક્સ્ટ વીકમાં ઘણા બધા લોકોની પોઝિશનો સુલટાઈ ગઈ છે, તેજીવાળાઓને વેચવું પડ્યું છે, મંદીવાળો પણ સક્રિય થયો હોય એવું તેવું દેખાઈ રહ્યું છે. ટ્રેન્ડ રિવર્સલ થઈ રહ્યું છે. જો કે હજી લોંગ ટર્મ બુલિશ ઝોનમાં છે માર્કેટ, પણ તેમ છતાં પણ શોર્ટ ટર્મમાં જોઈએ તો માર્કેટમાં રિવર્સલ ટ્રેન્ડ જોવાઈ રહ્યો છે અને કદાચ આગામી સપ્તાહે આ મંદી વધુ ઘેરી બને એવી પણ શક્યતા હું જોઈ રહ્યો છું. એટલે હમણાં ઉછાળા ઉભરા જેવા રહેશે. તેજીના કારણો આવશે તો ઉછાળા આવશે, પણ સામે મંદીના કારણો પણ આવશે. એકાએક મંદીના કારણ આવે ત્યારે માર્કેટમાં આપણને સેલિંગ પ્રેશર જોવા મળશે. એટલે હમણાં ઊંચા મથાળે, એટલે કે જ્યારે માર્કેટ અપ હોય ત્યારે કશું બાઇંગ કરવું નહીં. જ્યારે ડીપ બાઇંગ, જેને આપણે એક સ્ટ્રેટેજી છે ડીપ બાઇંગની, એમાં આપણે બાઇંગ કરવું જોઈએ. પણ ઉછાળા ઉભરા જેવા રહેશે. જે પહેલાં તેજી આવી હતી એવી તેજી આવવાની કોઈ શક્યતા હમણાં હાલ હું જોઈ રહ્યો નથી. એટલે મિત્રો, જેને કહેવાય કે હવે પછીના જે નેક્સ્ટ લેવલ હું તમને આપી રહ્યો છું, તો એમાં આપને ભારપૂર્વક કહ્યું હતું કે પચીસ હજાર ત્રણસોનું નિફ્ટીમાં રેઝિસ્ટન્સ છે અને એ મથાળેથી જ પચીસ હજાર ત્રણસો ને તેત્રીસનું લેવલ થયું અને ત્યાં જ રેઝિસ્ટન્સ આવ્યું અને ત્યાંથી જ પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું, એટલે માર્કેટ ત્યાંથી ઘટ્યું છે. હવે પચીસ હજાર બસો ને પાંત્રીસનું જે લેવલ છે એ પણ તૂટી ગયું છે. સોમવતી અમાસનું જે લેવલ છે એ પણ તૂટી ગયું છે અને માર્કેટ ખાસું નીચે આવી ગયું છે. એટલે જ્યાં સુધી પચીસ હજાર ત્રણસોનું લેવલ ન કુદાવે ત્યાં સુધી માર્કેટમાં હમણાં હાલ કોઈ તેજીની શક્યતા દેખાતી નથી, ઉછાળા ઉભરા જેવા રહેશે. એટલે અને બીજું મારે મિત્રો તમને એવું કહેવું છે કે માર્કેટ સતત વધીને આવ્યું છે, કોન્સ્ટન્ટ વધ્યું છે, એટલે ઓવરબોટ પોઝિશન તો છે જ અને ઊંચું વેલ્યુએશન પણ છે. એટલે હમણાં સાવચેત રહેજો, નવું ઇન્વેસ્ટમેન્ટ કરવાથી દૂર રહેજો. માર્કેટ બહુ ઘટે તો ડીપ બાઇંગ કરી શકાય, પણ એમાં આપને જ્યારે જ્યારે ઉછાળો આવે ને ઉભરો આવે માર્કેટમાં ત્યારે એનું પ્રોફિટ બુકિંગ પણ કરતા રહેજો. મિત્રો, આપે આ આ જે વિડીયો બનાવી રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી બનાવી રહ્યા છીએ. શેર બજારનું રોકાણ જોખમોને આધીન છે તે તો આપ જાણો જ છો. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. Thank you very much.